હનુમાન ચાલીસા વાંચતી વખતે આ અગિયાર ભૂલો ભૂલથી પણ ના કરો નહીં તો બરબાદ થતા વાર નહીં લાગે બજરંગબલી હનુમાન ચાલીસાનો પાઠ કરાલીસાનો પાઠ કરવાથી ઈચ્છિત ફળ મળે હનુમાન ચાલીસા માટે કોઈ ખાસ નિયમોની જરૂર નથી પણ કેટલીક નાની નાની વાતોનું ધ્યાન રાખવું જરૂરી હિન્દુ ધર્મ મુજબ હનુમાનજીની પૂજા કરવાથી શુભ ફળો મળે માન્યતા કે તેમની પૂજાથી લોકોની તમામ ઈચ્છાઓ પૂરી થાય અને શુભ ફળોની પ્રાપ્તિ થાય આ કારણે તેમના ભક્તો તેમને પ્રસન્ન કરવા માટે અનેક ખાસ ઉપાયો અજમાવે એવી માન્યતા કે જે કોઈ ભગવાન હનુમાનની પૂજા કરે તે સમૃદ્ધિ ધન અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર થઈ જાય હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી ભગવાન પ્રસન્ન થાય અને તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે હનુમાન ચાલીસામાં આશરે ચાલીસ ચોપાઈઓ સામેલ એવી માન્યતા કે જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમામ નિયમોનું પાલન નથી કરતો તો તેને પૂજાનું પૂર્ણ ફળ નથી મળતું તો ચાલો જાણીએ કે હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમારે કઈ ભૂલોથી બચવું જોઈએ પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે બજરંગબલીના આશીર્વાદ તમારી ઉપર સદાય રહે તો આ વિડિયોને એક લાઈક કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખજો નંબર એક કોઈ પણ વચ્ચેની ચોપાઈથી પાઠ શરૂ ન કરવો જ્યોતિષ માન્યતાઓ મુજબ જ્યારે કોઈ વ્યક્તિ યોગ્ય રીતે હનુમાન ચાલીસાનો જાપ કરે ત્યારે તેને ઘણો લાભ મળે તે જ રીતે તમારે ક્યારે પણ હનુમાન ચાલીસાનો પાઠ વચ્ચેની કોઈ ચોપાઈથી શરૂ ન કરવો જોઈએ જો તમે હનુમાન ચાલીસા વાંચવા જઈ રહ્યા છો તો તેને એકસાથે પૂર્ણ ક્રમબદ્ધ રીતે વાંચીને જ તે સ્થાનેથી ઉઠવું જોઈએ ક્યારે વચ્ચેની કોઈ ચોપાઈથી પાઠ શરૂ ન કરવો કોઈ પણ પાઠ તમે કરો તેને સાચા મનથી કરવું જોઈએ નહીંતર પાઠ કરવાનું ફળ તમને ક્યારેય નહીં મળે નંબર બે શુદ્ધ તન અને મનથી પાઠ કરવો માન્યતા કે જો તમે ઘરે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો હંમેશા શુદ્ધ તન અને મનથી મંદિરમાં દીવો પ્રગટાવીને હનુમાનજીનું ધ્યાન ધરીને પાઠ કરવો જોઈએ નંબર ત્રણ તામસિક ભોજન અને દારૂનું સેવન ન કરવું જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ખાતરી કરો કે ભૂલથી પણ તામસિક ભોજન કે દારૂનું સેવન ન કરો આવું કરવાથી તમે હનુમાનજીના ક્રોધનું પાત્ર બની શકો છો હનુમાનજી બાલ બ્રહ્મચારી તેથી હંમેશા માંસાહારી વસ્તુઓ અને દારૂના સેવનથી દૂર રહેવું જોઈએ તો જ તમને પૂજાનું ફળ મળશે નંબર ચાર કોઈ સાથે કારણ વગર ઝઘડો ન કરો જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે ભૂલથી પણ કોઈ નિર્દોષને ન સતાવો અને કોઈ સાથે કારણ વગર ઝઘડો ન કરો જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે કોઈનું પણ અપમાન ન કરો અને કોઈ માટે અપશબ્દોનો પ્રયોગ ન કરો જો તમે આ પાઠ કરો છો તો ગરીબોને પણ ન સતાવવા જોઈએ અને ગરીબોની મદદ કરવી જોઈએ નંબર પાંચ જીવનસાથીને છોડીને કોઈ અન્ય સંબંધમાં ન બંધાવવું જો તમે વિવાહિત છો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે જીવનસાથી સિવાય કોઈ અન્ય સાથે સંબંધની વાત પણ ન વિચારવી જોઈએ આવું કરનારાઓને ક્યારેય હનુમાન ચાલીસાનું શુભ ફળ મળતું નથી કોઈ વિવાહિત પુરુષે કોઈ પરાય સ્ત્રી સાથે સંબંધ ન રાખવો જોઈએ જો કોઈ સ્ત્રી પણ હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરે તો તેને પણ પોતાના પતિ સિવાય કોઈ અન્ય પુરુષ સાથે સંબંધ ન રાખવો જોઈએ જો કોઈ વ્યક્તિના લગ્ન નથી થયા તો તેને પરાય સ્ત્રીથી દૂર જ રહેવું જોઈએ જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે તો તેને આ વાતનું ધ્યાન જરૂરથી રાખવું જોઈએ નંબર છ ગરીબો અને પ્રાણીઓને ન સતાવવું જો તમે ઘરની સમૃદ્ધિ માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ભૂલથી પણ કોઈ પ્રાણી અને ગરીબોને ન સતાવવા જોઈએ આવું કરવાથી પૂજાનું ફળ મળતું નથી અને ઘરમાં હંમેશા દુઃખનું વાતાવરણ રહે નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય અને સુખ સમૃદ્ધિ બુદ્ધિ હંમેશા માટે ચાલી જાય નંબર સાત કોઈ અપરાધ ન કરો અને ખોટું ન બોલો જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે કોઈ પણ પ્રકારનો અપરાધ ન કરવો જોઈએ તમારે કોઈ સાથે એ ત્રપિંડી કરવાથી પણ બચવું જોઈએ અને ખોટું ન બોલવું જોઈએ જો તમારા મનમાં કોઈ પ્રત્યે છે અને દ્વેષ તો તમને પૂજાનું ફળ ક્યારેય નહીં મળે નંબર આઠ હનુમાન ચાલીસા વાંચવામાં ઉતાવળ ન કરો જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો त्यारे तुम्हारे क्यारे उतावड़ न करवी જોઈએ અને ક્યારે કોઈ શ્લોક નું ઉચ્ચારણ ખોટી રીતે ન કરવું આ પાઠ હંમેશા ધૈર્યપૂર્વક કરવો જોઈએ નંબર 9 રામ નું નામ લીધા વગર પાઠ શરૂ ન કરો બધા જ લોકો આ વાત થી પરિચિત કે हनुमान जी राम जीના પરમ ભક્તે છે તેથી ભગવાન રામ નું નામ લીધા વગર हनुमान चालीसा ની શરૂઆત ન કરવી જોઈએ નહીંતર તમે તેનાથી મળનાર ફળથી વંચિત રહી જશો નંબર દસ તન અને મન સ્વચ્છ રાખો હનુમાનજી અને તેમના ઈષ્ટ શ્રી રામજીના ચિત્રની સ્થાપના કરો ત્યાર પછી તેમના સમક્ષ જળથી ભરેલું પાત્ર રાખો ઓછામાં ઓછા ત્રણ વારથી લઈને એકસો આઠ વાર સુધી હનુમાન ચાલીસાનો પાઠ કરો ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે શરીર અને મન બંને સ્વચ્છ હોવું ખૂબ જ જરૂરી નંબર અગિયાર મનમાં અયોગ્ય વિચારો ન લાવો હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે મનમાં કોઈ પણ પ્રકારના અયોગ્ય વિચારો ન લાવવા પ્રયત્ન કરો હનુમાન ચાલીસાના પાઠનો સમય દરરોજ માટે એક જ રાખવો જોઈએ ખાસ પરિસ્થિતિઓમાં મુસાફરી દરમિયાન અને સૂતા સમયે પણ ચાલીસાનો પાઠ કરી શકાય નંબર બાર મંગળવાર અને શનિવારે હનુમાનજીના દર્શન હનુમાન ચાલીસાનો પાઠ કરનારા લોકોએ મંગળવાર અને શનિવારે હનુમાન મંદિરમાં જઈને હનુમાનજીના દર્શન જરૂર કરવા જોઈએ જો મંગળવાર અથવા શનિવારે હનુમાન મંદિરમાં જઈને તેમની સામે ઘીનો દીપક પ્રગટાવીને ત્યાં જ બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી મોટામાં મોટા કષ્ટ દૂર થાય નંબર તેર ક્યારેય ખોટી સંગતમાં ન રહો જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો પરંતુ ખોટા લોકોની સંગતમાં બેસો છો અને તેમના ખોટા કામોમાં સહભાગી બનો છો તો તમારું પતન નિશ્ચિત આ માટે આવા લોકોથી દૂર જ રહો નંબર ચૌદ જ્યોતિષ મુજબ મંગળવારના દિવસે ત્રણ વખત પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે જ્યારે પણ તમે પાઠ કરો તો સૌથી પહેલાં એક પાત્રમાં જળ ભરીને રાખો પછી જ્યારે હનુમાન ચાલીસાનો પાઠ પૂર્ણ થઈ જાય તો તે જળને ગ્રહણ કરો આથી તમને લાભ તો મળશે જ પણ હનુમાનજી પણ તમારી ઉપર પોતાની કૃપા કરશે નંબર પંદર સૂતકકાળ પરિવારના કોઈ સભ્યનું અવસાન થાય ત્યારે ત્યાં સૂતક કાર્ડ માન્ય રહે જ્યાં સુધી આ સૂતક કાર રહે ત્યાં સુધી હનુમાનજી સહિત કોઈ પણ અન્ય દેવી દેવતાઓની પૂજા ન કરવી આ દરમિયાન મંદિરમાં પ્રવેશ પણ ન કરવો તો મિથ રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડિઓને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય જય બજરંગલી જરૂરથી લખજો સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ ને પ્રેસ કરીને ઓલ પર સેટ કરી દેજો જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર આભાર